લુણાવાડા નગરની હાજી જી યુ પટેલ હાઈસ્કૂલનું સામાન્ય પ્રવાહનું પરિણામ 89.28% આવ્યું છે. શાળાના વિદ્યાર્થી પટેલ સઅદ સઈદ 89.43% સાથે પ્રથમ અને હાફિઝ ઉલ્ફત જાવેદ 88.29% સાથે બીજા અને ટોલ અબ્દુલ્લા સલાઉદ્દીન 83.43% સાથે ત્રીજો અને પટેલ મોહમ્મદ રહુલ અમીન 83.29% સાથે ચોથો અને ચાંદા ઉમર ફઝલે કરીમ 83% સાથે પાંચમો નંબર મેળવી અને શાળા અને સમાજનું ગૌરવ વધાર્યું છે. શાળા પરિવાર અને સમાજના આગેવાનોએ આ તેજસ્વી તારલાઓને અભિનંદન પાઠવ્યા છે. નઈમ ખારોલવાલા, Yuva Padkar news, રમેશ સત્યની સાથે. લુણાવાડા નગરની હાજી જી યુ પટેલ હાઈસ્કૂલનું સામાન્ય પ્રવાહનું પરિણામ 89.28% આવ્યું છે. શાળાના વિદ્યાર્થી પટેલ સઅદ સઈદ 89.43% સાથે પ્રથમ, ઉલ્ફત જાવેદ 88.29% સાથે બીજા, ટોલ અબ્દુલ્લા સલાઉદ્દીન 83.43% સાથે ત્રીજો અને પટેલ મોહમ્મદ રહુલ અમીન 83.29% સાથે ચોથું અને ચાંદા ઉમર ફઝલે કરીમ 83% સાથે પાંચમો નંબર મેળવી અને શાળા અને સમાજનું ગૌરવ વધાર્યું છે. શાળા પરિવાર અને સમાજના આગેવાનોએ આ તેજસ્વી તારલાઓને અભિનંદન પાઠવ્યા છે. નઈમ ખારોલવાલા, Yuva Padkar news, રમેશ સત્યની સાથે. આ જ પ્રકારના સમાચાર જોવા માટે અમારી અને તમારી યુવા પડકાર ન્યૂઝ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા સમાચારમાં.